વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને વેચવાનું છે. જે વિડીયોમાં તમે Kartar પચાસ પાંત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ સાવ નવે નવું ટ્રેક્ટર જોવા મળશે, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. આખું શોરૂમ પીસમાં ટ્રેક્ટર તમને જોવા મળશે, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી તમને માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો જે વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. પચાસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે, પચાસ એચપીમાં ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગમાં તમને ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે Kartar પચાસ પાંત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, પચાસ હોર્સ પાવરમાં તે પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળી જશે. બાકી ટ્રેક્ટર તો તમે જોઈ શકો છો, કન્ડિશન આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચોવીસનો સાતમો મહિનો, સાવ નવે નવું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે, પચાસ હોર્સ પાવરમાં એચપીમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે છ લાખ, કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશું એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ ક્યાં મળે તે હું વિડીયોમાં આગળ વાત કરી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. તો બાકી ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર નેવું ટકા નેવુંથી પંચાણું ટકા ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળી જાય છે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોવા જોઈ શકો છો. બાકી ક્લિયર કટ કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈએ જ છે. સાવ સાચવેલું ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સાજીયાવદર, તાલુકો અને જિલ્લો અમરેલી અને મિલનભાઈ પાસે ખેડૂતભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. મિલનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે મિલનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.